બાપભાઈ વિરાણી એટલે એમાં એવું છે કે મૂંચકા વાગુદળ કિરસરા અડખે પડખેના વાવડ આપણે સાંભળતા ત્યારબાદ અહીંયા જે આવ્યો અમારે કૃષ્ણનગર ગામમાં શમશાનમાં આવ્યો એ બે દિવસ પહેલાં પણ આવ્યો ત્યારે જોવા મળ્યો હતો કે બે દિવસ પહેલાં અહીંયા હુતો તો ત્યાર પછી વન વિભાગવાળાને બોલાવ્યા બધું થયું પિંજરા પણ મૂક્યા ત્યાંથી પણ એ નીકળી ગયો ડૉક્ટર ક્લબમાં તે પછી આ બાજુ દેખાણો નથી પણ ગઈ રાતે નહીં આગલી રાતે અહીંયા પણ આપણે કુતરું મારી નાખ્યું અને કુતરાને સૂહી લીધું છે એટલે એના હિસાબે આપણને થોડોક અંદાજ પણ એવો આવી ગયો કે ભાઈ અહીંયા આપણે આવેલો છે એના હિસાબે અમે એ લોકોને જાણ કરી એ બધા આવ્યા એ લોકોએ મહેનત પૂરી પણ કરી અને બાકીનું એને પિંજરું મૂક્યું પાછું એમાં મારણ લઈ આવ્યા એમાં મૂક્યું પણ રાતના અમે ત્રણ સાડા ત્રણ વાગ્યા લગી બધી ટીમ ભેગા જતા પણ ક્યાંય જોવા મળ્યો નથી આ ફાલતુ લાલ શિકાર કર્યો જ છે કાલે ઈ ટાઈમ નથી જોયું આપણે ઓમ જોયેલું અમે અમને જોવા મળ્યો રાતે નવ વાગે કે આ મારી નાખ્યું છે પડ્યું છે તે પછી અમે જોયું કે આનું જ મારેલું છે આ એમ બાકી આમ નજરે જોયું નથી કે ભાઈ એને માર્યું છે ખેડૂત છે માલધારી છે બધાને બારું નીકળવામાં બહુ તકલીફ પડે છે પછી મજૂર વર્ગ અમારી વાડીની અંદર છે એ લોકો વાડીએ રહેવા નથી માગતા એમ કહે કે ભાઈ વાડીએ રહેવું નથી ગામમાં વઈ આવી હવે અહીંયા ઢોર ને એવું પણ બાંધા છે અમારી ગાયું બાંધ્યું છે પણ એને અમારે કોઈ જાર્યું તો છે નહીં પણ કઈ પતરા ને એવું ભરાવી અને નીકળી ગઈ બાકી તો મજૂર અત્યારે મોટું દિવસનો પાવર છે આપણા વિસ્તારમાં બધા દિવસનો પાવર છે આ વન વિભાગ નિષ્ફળ સાબિત થઈ ગયું છે અને વન વિભાગ પણ મહેનત બહુ કરી રહ્યું છે એમ ભેરાન ભેરા હોય છે હવાર પિંજરા એ લોકો તન લેવાતા પણ એ આજે કોઈ એમ કે આ બાજુ છે તો ત્યાં પિંજરું રામનગર લઈ ગયા હે કઈ આ હે એક ગાડીમાં પડ્યું તે ભેગું એ લોકો એમ કે સીધું એને ઉપાડી ન્યા લઈ જાય પીજ તો ત્રણ આ વિસ્તારમાં લેવા હે પૂરેપૂરું પેટ્રોલિંગ થયું છે અને એ લોકો પૂરેપૂરી મહેનત પણ એ કરી રહ્યા છે અને બધે હારે જતા જરા કઈ પણ ફોન અમારો જાય એટલે તરત તમારે દસ મિનિટમાં તો વનવિવારે પહોંચી જાય છે એ લોકો બહુ મહેનત કરે છે